ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને વાસી ન્યૂ યર. યસ, વાસી હેપી ન્યૂ યર. તો જો હવે આજે અમે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ? નાની ઘરે. યે, કેટલા ખુશ ખુશ છીએ જો. હવે ત્યાં 3-4 દિવસના ત્યાં વ્લોગ બનાવીશું, એ જોજો. અને હા, વ્લોગ આવે છે રોજે, રોજે નહીં, અલ્ટરનેટ ડે 4:30ના, તો પ્લીઝ જોજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. તો ચલો રસ્તામાં બતાવીએ તમને અને ત્યાંની બી હોમ ટૂર કરાવીશ. અહીંયા છે ને અવાજ બહુ આવે છે, એવું લાગશે તો અહીંયા બપોર વચ્ચે કરાવી દઈશ, ત્યાં હોમ ટૂર કરાવીશ તમને. ઓકે.
પલ્લી ગયો આપણે.
જો બાંધો, હાલો બાંધો.
એ કે બાતો ફાઇટિંગ કરવાની છે. બોલો મને તો હું તો જાઉં. એક અરે હાચું હાચું બાંધો, ખોટું ખોટું નહીં.
અંદર જા.
પાણી.
જો અહીંયા મારી માં રસોઈ બનાવે છે. શું બનાવો છો મળી?
ટિંડોરાનું શાક, સલાડ, છોકરા હાટુ પાપડ તળ્યા, પછી
સલાડ છે. પછી જો આ કહેતી હતી ને મીઠું ઉધરસવાળા પાપડ, પાપડ આખો ડબરો ભર્યો છે, ગાંઠિયા, બુંદી, થેપલી.
ગાંઠિયા, બુંદી.
અને અહીંયા જો મમ્મી બનાવે છે શાક ટીંડોળાનું. કુકરમાં કર્યું હતું મમ્મી?
ના ના, આમાં એકદમ આપણી સડી જાય, ઓલું વરસાદનું પાણી હોય ને એટલે એકદમ, અને ખાવામાં બહુ સારું લાગે.
તપેલીમાં કર્યું હોય તો
તપેલીમાં કર્યું એટલે.
આપણે ત્યાં કુકરમાં કરીએ ને, આ મમ્મી જો અહીંયા તપેલામાં કરે.
પછી આમ છે ને, આમાં પાણી પરબારું નહીં સીધું નાખી દેવાનું, થોડીક વાર ગરમ પાણી નાખવાનું.
થોડીક વાર ચડવા દેવાનું. ગેસ ફૂલ છે. મમ્મીના હાથનું ખાવાની કેવી મજા આવે. <laughs> ચલો માના હાથનું ખાવા.
એક વિડીયો બને.
અને જોડે રોટલા, બાજરીના રોટલા.
બાજરી, મકાઈ અને જુવારના.
ઓહો. હવે પછી તમને હોમ ટૂર કરાવું હો. જો હવે બને છે રોટલા. સોનાની કાથરોટ છે. સોનાની છે મમ્મી?
પિત્તળની.
પિત્તળની કાથરોટમાં રોટલા. અને આ છે ને ગોબર ગેસ છે અને આ ઓલો ગેસ છે બાટલાવાળો. ચલો રોટલા ખાવા. રોટલા અને ટીંડોળાનું શાક,
સલાડ,
સલાડ,
લીંબુનું અથાણું, મરચાં રાયતા, કેરીનું અથાણું, પછી ગરમર, લીલી હળદર, કાંદા.
હમ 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 હા હા
અમારે બહુ અથાણા જોઈએ.
હા. ડીશમાં નકરા અથાણા જ દેખાતા હોય. જો હમણાં ફૂલશે હો, મસ્ત. જો હોતલો હોતલો.
એ કે તમારે કીધું જેવા કૂણા ન થાય હો મમ્મી.
તમારે જેવા રોટલા ન થાય અમારાથી. જો મને તો આમ નાખતા જ ના આવડે, આમ નાખું ને એટલે ભમરો પડે. મેં તો કે આમાં ક્યાં છે ભમરો, એક દિવસ ગોતે. મેં કે જો ભમરો પડ્યો, મેં એમ નાખ્યો ને તો એ કે ક્યાં છે આમાં ભમરો.
એટલે પાછ કપૂને કેવા હાર આવડે લે.
એને સરસ.